નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોતર, આપ નિહાળી રહ્યા છો vande samachar. હાલ આપણે વિરાટનગર ઓઢવ ખાતે આવેલા છે, જે પૂર્વ ઝોનમાં આવેલું છે. અહીંયા તેજેન્દ્ર વિહાર સોસાયટી છે, એની આગળ આપ જોઈ શકો છો 7 ફૂટ ઊંડો ખાડો પડી ગયેલ છે. વરસાદ ચાલુ થાય એટલે આપણે કોર્પોરેશનની કામગીરી આપ જોઈ શકીએ છીએ કે જ્યાં ને ત્યાં કેવી હાલત હોય છે. આવામાં કોન્ટ્રાક્ટરોને દોષ આપવો કે અધિકારીઓને દોષ આપવો કંઈ ખબર પડતી નથી. અધિકારીઓ કોન્ટ્રાક્ટરના બે માથા પર જ્યારે પોતાનું દોષનું ટોપલું ઠલવતા હોય છે, તેવામાં જોવાનું એ રહ્યું કે ખરેખરમાં ગુનેગાર કોણ છે. અમદાવાદની પ્રજા જ્યારે આટલો મોટો ટેક્સ ભરતી હોય, એવામાં પ્રજાને સારી ગુણવત્તાવાળા રોડ ના મળે તો એના માટે આપણે શું કહી શકીએ? આવામાં અધિકારીઓ દ્વારા જે પણ કૌભાંડ આચરવામાં આવતું હોય છે, મલાઈ મળતી હોય છે, ત્યાં તેમને રસ હોય છે. પણ આવા કામમાં જ્યારે કોન્ટ્રાક્ટરોને જે રોડના કામગીરી આપવામાં આવતી હોય તેમાં ખૂબ ગેરરીતિ આચરવામાં આવતી હોય છે. તેમાં આપ જોઈ શકો છો, એનો ટ્રાફિક પણ આપ જોઈ શકો છો, આ ખાડાની હાલત પણ આપ જોઈ શકો છો. અવારનવાર ન્યૂઝપેપરોમાં તથા ન્યૂઝ ચેનલોમાં પણ આવા સમાચાર સતત આવતા હોય છે. તેમ છતાં પણ કોર્પોરેશનના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. અહીંયા ચારે ચાર કાઉન્સિલરો બીજેપીમાંથી છે, લોકોએ તેમને ચૂંટ્યા છે, તો પ્રજાની તકલીફોનું ધ્યાન રાખવા માટે તેમને ચૂંટેલા છે, તો તેમણે પણ આનું ધ્યાન રાખવું જોઈએ કે આમાં શું ગેરરીતિ આચરવામાં આવી છે. વિજિલન્સ ખાતાએ પણ અહીં તપાસ કરવી જોઈએ કે આવું અવારનવાર કેમ થાય છે. હાઈકોર્ટ પણ સતત ટકોર કરતી હોય છે કોર્પોરેશનને કે તેમના દ્વારા આવું ધ્યાન રાખવામાં આવે કે કોન્ટ્રાક્ટરો પર આ રીતે દોષનો ટોપલો ના ઠલવે. તો અમે પણ અમારા ચેનલના માધ્યમથી આપને જણાવીએ છીએ તથા વિજિલન્સ ખાતાને તથા અધિકારીઓને તથા જે સરકારમાં છે આપણે તેમને પણ અમે કહીશું કે આવી વસ્તુનું ધ્યાન રાખે અને આવી જે ગેરરીતિઓ છે એને અટકાવે, અને એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું અને આપને સતત જાણકારી આપતા રહીશું. એના સ્થાનિક રહીશો દ્વારા પણ અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. તો એવામાં જોવાનું એ રહ્યું કે આનું કામકાજ ક્યારે શરૂ કરવામાં આવે છે. ફક્ત બેરિકેડ લગાવીને અત્યારે હાલ આ લોકોએ સંતોષ માન્યો છે. અહીંથી અડધો કિલોમીટર દૂર કોર્પોરેશનની પૂર્વ ઝોનની ઓફિસ છે. અવારનવાર અધિકારીઓનું અહીંયા અવરજવર હોય છે, તેમ છતાં પણ કોઈ જાતની કાર્યવાહી હજુ સુધી કરવામાં આવી નથી. તો શું આ પ્રજાના માટે આ યોગ્ય છે? અમે પણ અમારા ચેનલના માધ્યમથી અધિકારીશ્રીઓ તથા જે સરકારમાં છે તેમને વિનંતી કરીએ છીએ કે આમાં સતત કંઈ કાર્યવાહી કરે અને કોઈ આનો ઉપાય લાવે. હું કૌશિક ગુનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે vande samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.